હું બો રત્ના આઈ
હું રે રત્ની, આ પેલા મારા ડગરા પાર ખાઈ ગયા મખી, તેને ભાળવા આવેલો.
તાર ડગરા ખાઈ ગયા મકી.
હા,
તે હું કાવ આવી મેલી? એ ઉનાળો આવી રહ્યો ની ખબર પડે, પછી ડગરા છૂટા રહે જ ને.
અરે ઉનાળો આવી રહ્યો પણ ડગરાને ખવડાવવાનું હું માર
એવું બધું એમ.
તેને હારું આવે તે બીજાના ડગરા આવીને ખાઈ જાય.
હા, તે તાર ડોબા રહ્યા કેમ?
તેર
તે ડોબાને તો આવડો બધો નબળો કેમ પડી ગયો તું?
આ રાત દનનો આની મકીમાં ને મકીમાં પડરો પાછ એવું જ હોય ને. હા,
તે મકીમાં મકીમાં શું પલ રે? તાર ડોબા દૂધ આલતા હોય કે નહીં, ઘી આલતા હોય કે નહીં?
તે ડોબા દૂધ આલે તે તઈ મેં કે ના હોત મીનકી પી જાય કોને કઈને બીજું આવીને ખાઈ જાય તે ખબર નહીં પડે હું નહીં આવું.
એવું બધું એમ.
હા, એક તો બયારની મેં કઈ નાહી ગઈ પાંચસો વરાતી તઈ એના બહાનતા જઈને પડી. કોણ ઘેર રાખવેલું કરે નહીં, કોણ રખવેલું કરે?
ત્યારે એક કામ કરને, તું દૂધ ખાય ઘી ખાય બધું વાહેદામાં જ નકલતો હોય, નીણ પોળામાં ને બધામાં કેમ?
તે હેમત થાય ને. હા, અહીં દૂધ અડધું મેકી ના ઉતર કઈને બીજું આવીને ખાઈ જાય કે મીનકી પી જાય તે કઈ ખબર નહીં. તો પેલું સાપે પડ રહ્યો જઈને ભાળો
તારે એક કામ કરાય, દૂધ ડગરી ડોબી નહીં આલે તો કઈ નહીં, તાર નીણ નહીં વાડવાનું ને વાહેદું નહીં કરવાનું, રેવા દેવાનું. ત્યારે તું જાડો થાય એમ.
તેર જરેક જાડો થઈ પણ હેમ માલ ભૂખ્યો મરી જાય તેર
હા, તે એમ થોડું ઘણું નાખતો રહી જાય, પણ મરી જાવ હું કા કામ કરે તું એમ? જરીક જીવજે થોડો ઘણો, થોડા કેના બે વર્ષ ત્રણ વર્ષ જીવી હતી.
એમ તો કરી રહ્યા રત્ને. આ તેને હારા અહીં રખોલું કરવા આવી રહ્યો, ડગરા આવી જતા રહે એની બોહન છાપું શું કરવા આ બીજા એની અહીં હું ખુદ નહીં પડતી હે કે અહીં લીલું વાવી મેલ્યું છે એમ.
એમાં કોઈને કહેવાનું નહીં આવે. ઉનાળો આવી રહ્યો અત્યારે ડગરું છૂટું તો હોય.
હે
હા, એમાં આપણે ઝઘડા ઝઘડીનું કંઈ કામ નહીં મળે.
એમ કરી રહ્યા આપા.
આખા ઉનાળાના માણસો ડગરા છૂટા મેલે, સુમાહો આવે તો બાંધ, તાર સુમાહા નીકળે વવાય.
પણ સુમાહાની વાવેલી પૂરી થઈ ગઈ, ડગરા ખાઈ ગયા ડોબા એમ.
તે ઉનાળાનું નહીં વવાય, લોકો હાથ બજાવવું નહીં પડે.
ઉનાળાનું પાછો મેં ડોબા ખાયા કરીને વાવ દીધું
તે ડોબા ખાય પણ ફૂકેલ કરી દેવાય, તાર કડપ થતી હોય કે નહીં,
તે ખાઈ જાય પાર એમ.
ખાઈ જાય.
હા, પાર ઠળો સુધી નહીં રહેવા દે, પાર બધું ખાઈ જાય.
મેં મેં કીધું રત્ના ઘેર ડોબા છે તો મેં ફૂકી કેમ રે એમ કે બેર મારે હું ત્યારે તે કીધું કે મારી બેન નાહી ગઈ, પાંચ વરા થઈ ગયા.
અરે અહીં દોડી દોડીને થાકી રહ્યો ને અહીં ડગરાનું ઘરણ ભાળો અહીં ભાળો.
તે પેલા ડગરા આવતા હોય તેને ગમ દોડે ને તું ખાવા આવે તે
હા, તેર તેન રપટાવાના આખો દન.
તું એવો બધો ન દોડે, બાકી ખૂતણા હગાઈ હદી જાહે તને.
બરાબર.
હા, દોડીને હગાઈ જાય એવા ડગરા જીવ બાળે છે.
અરે રત્ની, એમ તો થાય એમ લાગે કઈ ને દાડે એમ લાગે છે મને
મેં એક વાર લીલું કરી દીધેલું, બાકી મોતરા જા મોતરા જા એમ થવાય જા દોડે તે.
એમ થવા દેલું તે મન હદી એમ થાય છે એમ.
હા, કદાચ હગાઈ જાય તને એમ.
તે નક્કી નહીં, આ કદાચ હગાઈ બી જાય, આમાં કઈ કહેવાય એવું નહીં મળે.
કોઈ દન નહીં વવાયા ઉનાળાનું કે દારમથી માળે બહાયા પણ સાંયે.
માળા કેમ પણ એની બહુન સાપુ માળા બહવા જાય તારી જાય.
હા,
હા, શું કરે,
તે કૂતણા હગાઈ જાય તેવી બૈયર બી નથી, બૈયર નાહી ગઈ છે બહાને બી.
આ પોતાને કરવું પડે, શું કરે?
પોતાને ધોવું પડે હડપો પે તો પાણી વેહી વેહીને વેહીને લાવે તો બૈરાને કહેવાના છે કે તું કાં શું લેવા જઈ રે પાણી ગંદા તો જાય જાહે કે લેવા?
એ દેહમાં થાય ત્યારે શું થાય? એ પહેરીને જાય, એ પહેરીને જાય ગંદા, બીજું પહેર દી કે
એ હગ્યાળું તાર ધોવું જ પડે કે પાણી લાવીને?
એ તો ધોવી.
બસ આવું બધું નહીં કરાય, લાજી મરવાનું કામ થાય આમાં છે.
એવું થાય પણ હા શું કરે, કરવું પડે તેનું કરવું હું એમ નહીં નહીં છૂટકો છે કર્યા વગર એમ.
હા તે મકે વાડી રાખ નહીં વાટતો, વાડીને ખવડાવ દે, હવે એક બે દિનમાં પૂરી કરી દે.
વાડી કાર્ય પેલું કઈનું કે ખોડું ગીરું તે ખોદી ખોદીને ખવડાવી રહ્યા ખવડાય.
તે મકીનું કા પકાત પકડવા હારું.
જરીક મોટી થવા દો એમ કરી રત્ની એમ નાની છે લાગે થોડી.
નાની છે.
હે
કઈ નહીં, જુવાર થાય તે થોડી ઘણી જુવાર મને આલી જાય. જુવાર છે કે નહીં?
આ જુવાર રે.
હું મેં મકી એમ જાણતેલી.
નહીં મેં રે જુવાર વાવી રે.
કઈ નહીં, ત્યારે સાલ ત્યારે હું જામશે.
હો તારે કઈ નહીં, મારા આવીને ડગરા આવી જાય ભાળવા દેર મને.